મિત્રો, અત્યારે આપ જોઈ શકો છો રણાસનથી હાર્દિકભાઈ આવેલા છે. કેમેરામેન પોતે પણ રવિભાઈ રણાસનથી આવેલા છે.
રવિભાઈ.
ભાઈનું નામ?
વિજયભાઈ.
હા,
વિજયભાઈ.
વિજય.
વિજયભાઈ પણ તમે જોઈ શકો છો અત્યારે હાલ અત્યારે પપૈયાની વાડીમાં જ અમે ઊભા છીએ અને કલ્પેશભાઈ પણ આવેલા છે.
હા, બોલ.
બધા ખેડૂતો અત્યારે અમે વાડીનું નિરીક્ષણ કરી રહ્યા છીએ અને આ પપૈયા બેઠેલા પણ. તો હું કેવું થાય ભાઈ હાર્દિકભાઈ, આ પપૈયાનું?
કમ્પ્લેટ. પોની ભરાયેલું છે તો એ ઓકે છે.
હા, આ પાણી ભરાયેલું જ જે ખેતર હતું એનો જ ઇન્સ્ટાગ્રામમાં મેં વિડીયો મૂકેલો છે.
મૂક્યું.
તો અત્યારે શું કેવું થાય આ પપૈયાનું?
બરાબર છે, પાણી બધું સુકાઈ ગયું છે મોસ્ટ ઓફ.
હા, તો પણ અત્યારે એની ક્વોલિટી જુઓ, લાગેલા જુઓ તો સારા જ છે ને.
પપૈયા તંદુરસ્ત છે તો પાણીમાં પડી જાય છોડ તો.
હા હા, આ બીજા છોડનું પણ બતાવો ભાઈ. એવું નહીં કે એક જ છોડ બતાવવાનો, કોઈ નર હોય તો એનું ઓછું પણ હોય.
ઓછું હોય.
હા, તો એવું બહુ ચિંતા કરવી નહીં.
નહીં, એક નંબર.
તો શું કેવું થાય હાર્દિકભાઈ? હા, આ તો ખેડૂતો,
આ પાણી ભરાયેલું છે એ પ્રમાણે તો એમ ઓકે, સારું, બહુ સારું કહેવાય.
હા, સારું જ કહેવાય ને. હા, પાણી ભરાયેલા પ્રમાણે આ પાણી અત્યારે ચાલુ એ મુશ્કેલ છે.
એક નંબર. હમ બહુ મુશ્કેલ.
તો ખેડૂત મિત્રો, તમે પણ જોઈ શકો છો અલગ અલગ ગામથી અમે ભેગા થયેલા છીએ. બધા પપૈયાવાળા જ ખેડૂત છીએ, એ પણ ધ્યાનમાં લેવું તમારે કે બીજી ખેતીવાળા નથી.
હા, પપૈયા વાળા.
તો હવે ઉપરના ખેતરમાં પણ અમે આપને બતાવીએ. મિત્રો, અત્યારે જોઈ શકો છો આ બીજા ખેતરમાં પણ અમે હાલ જોઈ રહ્યા છે. કલ્પેશભાઈ બોલો તો વિજાપુર તાલુકાના હાથીપુરા ગામેથી, મોવડીની બાજુમાં મિત્રો. અને રણાસન રવિભાઈ બોલો તો રણાસન તલોદ તાલુકાવાળું ધનસુરા હાઈવે પર. અને અત્યારે અલગ અલગ આ છોડ બતાવી રહ્યા છીએ. અલગ અલગ રવિભાઈ બતાવવાનું કારણ એવું છે હાર્દિકભાઈ, તો ખેડૂતોને એવું ના થાય કે એક ચોક્કસ છોડ ઉપર ઘણા કોમેન્ટમાં કલ્પેશભાઈ એવું લખ્યું છે કે આ તો પઢાય પહેલા શીખવાડી દીધી હોય, પણ તમે તો નવા જ છો ને.
ના, નવા નવા.
નવા.
હા, તો કોમેન્ટમાં લખવાવાળાને થોડી શરમ આવી જુઓ કે આપણે બધા એક ગામના નહીં, આ સોશિયલ મીડિયાના માધ્યમથી ભેગા થયા છે, પણ લખવાવાળા આવું લખે છે.
આવી ગયો. લખ્યું છે.
બાકી તો લાઈવ કોઈ આ તો એડિટિંગ નથી કરતા ને આપણે.
ના, માલ તો બહુ સારો, મજબૂત માલ.
હા હા, માલ તો આપણે એડિટિંગ નહીં કરતા ને કોઈ બી, આપણે એવું નહીં, આપણે આગળ આગળ આવવા. તો હું કેવું થાય ભાઈ, હું નામ તમારું? વિજયભાઈ. વિજયભાઈને તમે લઈ લો ભાઈ કેમેરામાં. તો આપણે એડિટિંગ નહીં કરતા, પણ ઘણા એવું કઈ શીખવાડેલું આપણે તો તમે સીધા.
અમુક તો બોલવાના પણ અમુક તો બોલવાના, જેને કરવું નહીં ને
હા, અમુક બોલવાના જુઓ ભાઈ, જેને હા જેને
એ
બોલવાના જ છે.
કરવું નહીં, સાહસ નથી કરવું, ખેતીમાં ચીલા ચાલુ ખેતી કરવી છે, એ બધા આ કામ કરવાના.
હા, બસ.
તમે આપણે બધા પપૈયાના ખેડૂત કહો કે બીજી કોઈ બી ડ્રેગન ફ્રૂટ કહો, સારી ખેતીની વાત છે, તો એ નહીં બોલવાના. તો મિત્રો, તમારે પણ કદાચ આવવું હોય તો ફોન કરીને આવજો. મોબાઈલ નંબર હું લખી દેવાનો છું અંદર.
હિંમતનગર તાલુકામાં હાજીપુર ગામ છે મારું મિત્રો, એ પણ ધ્યાનમાં લેવું. વિડીયો સારો લાગે તો બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરી શકો છો, લાઈક કરી શકો છો, સબસ્ક્રાઈબ કરી શકો છો. તો રવિભાઈ, બરાબર ગમ્યું ને?
બહુ બહુ સરસ વાડી ગમ્યું.
આટલો ટાઈમ પહેલા કાઢવો, તમે સવારથી આવ્યા છો, બાર વાગી ગયા.
અને હા, બાર વાગી ગયા.
હમ.
કોઈ બી ખેડૂતના તમે જો બાર વાગે નહીં મળે.
ના મળે.
નહીં મળે, વાત સાચી છે.
હા, હજી તો બે વાગે પણ ખેડૂત આવતા હોય, દૂરથી આવતા હોય તો દરેકનું વિચારવું પડે આપણે. તો ખેડૂત મિત્રો, અહીંયા હું આ વિડીયો પૂર્ણ કરું છું.